નથી, પેકેટ ગયું.
લાગે છે આખું પેકેટ પી ગયો.
સોરી ભાઈ, નથી, કાલે આપું છું.
હા, ઠીક છે.
આમ તમે શું કરો છો ભાઈ?
બીચની પાસે એક ઢોસાની દુકાન છે, એ મારી છે.
અચ્છા, આવી આપની કેટલી દુકાન છે?
20-25ની આસપાસ હશે.
બહુ જ રીચ છો.
ત્યાં જઈને ઢોસા વેચવાની જગ્યાએ અહીંયા શું કરો છો?
હું થોડો શાયર ટાઈપનો છું. જ્યારે પણ મને મોકો મળે, બહુ દૂર એકાંતમાં બેસવાનું મને પસંદ છે. મુંબઈમાં મરીન ડ્રાઈવમાં બેસતો હતો, અત્યારે અહીંયા આવીને બેસું છું.
આમ તો મને આ રીતે બેસવું પસંદ નથી, પણ અહીંયા મજા આવે છે.
Yeah, not bad actually.
તમે લોકો શું કરો છો?
Illegal fights, ઇઝી મની માટે ભાઈ.
આવું શું કામ કરો છો?
મને મહેનત કરવી નથી ગમતી, એમાં બહુ મહેનત લાગે છે ને.
હા,
પૈસા ઈઝીલી આવવા જોઈએ ભાઈ. કોઈ આઈડિયા હોય તો બતાવો ને
પૈસા કમાવા આટલા આસાન નથી, બહુ જ પાપડ વણવા પડે છે.
ભાઈ. મારી પાસે એટલો ટાઈમ નથી. કોઈ શોર્ટકટ હોય ને તો કહો.
જે પહેલા જ પાપડ વણીને બહુ પૈસા કમાણો હશે એની કોઈને કોઈ છોકરી તો હશે જ, એને પટાવી લે, કામ બની જશે.
વાહ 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 વાહ, શું આઈડિયા આપ્યો છે ભાઈ. હાથ મિલાવો ને, તમારો જવાબ નથી. હું એવું જ કરવાનો.
ભાઈ, કદાચ મેં આપને ક્યાંક જોયા છે, પાક્કો ચહેરો જાણેલો જોયેલો છે, પણ યાદ નથી આવતું. આપનું નામ શું છે ભાઈ?
નામનું શું કરીશ? કાલે બીડીનું પેકેટ લઈ આવજે, અહીં જ મળશું.
ઠીક છે મોટા ભાઈ, બાય.
અચ્છા બાય.
યાર, આની 20 ઢોસાની દુકાન છે, બધો ખર્ચો કાઢી માત્ર 1000 પણ વધે તોય રોજના 20,000, મતલબ મહિનાના 6 લાખ. ભાઈ, આપણે પણ આ બધું છોડી ઢોસા વેચવા જોઈએ, બ્રેકફાસ્ટ પણ ફ્રીમાં થઈ જશે.
એ તને સૂટ કરશે, મને નહીં. ચાલ.
હે
Amazing.
એ, આ બધું શું છે?
હા, કહ્યું હતું ને પાછી મળીશ તો મંગળસૂત્ર પહેરાવી દઈશ. આવી જા, પહેરાવું. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આવ ને.
અરે, લીવ મી!
અરે આવ ને, આવ ને, ક્યાં જાય છે?
અરે છોડ.
અરે ઊભી રે, બસ એક મિનિટ.
અરે, લીવ મી, છોડ મને. લીવ મી, છોડ મને.
અરે પ્લીઝ ઊભી રે. અરે સાંભળ તો.
છોડ એને.
અરે મંગળસૂત્ર.
છોડી દે મને,
અરે આલિયા ઊભી રે, મારી વાત તો સાંભળ.
છોડી દે મને.
અરે આલિયા, કઈ નથી થયું, કઈ નથી થયું.
હે, કઈ નથી થયું? મગજ ખરાબ થઈ ગયું છે કે તારું? મારો પીછો કર્યો ને તો માર્યો જઈશ.
કોણ મારશે મને?
તું જાણે છે હું કોણ છું? મારા બાપનું નામ ખબર છે? જાવેદ. જાવેદ ભાઈની દીકરી છું હું.
જાવેદ. આ જાવેદ કોણ છે યાર?
અબે, જાવેદ નથી ખબર તને? તે જાવેદનું નામ નથી સાંભળ્યું? જાવેદ, જાવેદ ઇબ્રાહિમ, બહુ જ મોટો માફિયા ડોન. એના એક ઇશારા